નમસ્કાર તના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજકોટના ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા રેલી અને શપથ યોજાઈ હતી ભાજપના પરશોત્તમ રૂપાલા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી ઉપલેટાના ઢાંક શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગણ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે પહોંચ્યા ઉપલેટા રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા ક્ષત્રિય સમાજની રેલીનું શહેરભરમાં ગામ્ય અને વિસ્તારોની અંદર ઠેર ઠેર સ્વાગત અને અભિવાદન કરાયું હતું ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રેલી પૂર્ણ કરી ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ભાજપ વિરોધી શપથ લેવાયા રાજપૂત રિપોર્ટર સરફરાજ સમાચાર ઉપલેટા મારું નામ વાળા કાકુબા ગામ ચરેલિયા અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમથી ગણેશ મંદિર થી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ મળી અને દરેક દરેક જગ્યાએ અમારે દીકરીઓ અમારા ઓવરણા લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથ ને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉપલેટા છત્રી સમાજ ની પાસે આવી અને અમે પૂર્ણાહુતિ કરી

મારું નામ યુવરાજસિંહ ભિગભા ચુડાસમા ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ પર્ષોત્તમ રૂપાલાએ નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ઢાં ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિ વિના ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે અને ધધેથળ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મ રથ નું આવકાર આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મ રથ નું પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે રેલીમાં આશરે હજાર થી વધારે માણસોએ સમર્થન આપી અમારી એકતા દર્શાવી સફળ ભાજપ વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આગામી રણનીતિ એ જ છે કે ગમે એ પરિસ્થિતિમાં ભાજપ ને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે